નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પાંચ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો હજુ ધાણાની આવક તો બંધ જ છે અને ધાણાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો જે આ કપાસ છાપરા નંબર બે છે મિત્રો, તમે જોઈ શકો છો આ કપાસ છાપરા નંબર બે છે, તેમાં મિત્રો ઓગણીસના પિલોરીથી લેવામાં આવેલું હતું. આ બધું જો તમે વિડીયોમાં દેખાય તે કમ્પ્લીટ થઈ ગયું છે હરાજીનું કામકાજ. અને હાલ મિત્રો જોઈ શકો છો તમે અહીંયા ચાલુ છે અત્યારે નવના પિલોરે, તમે જોઈ શકો છો. અને સિંગલ હરાજી જ આજે મિત્રો હાલે છે. અને જોઈ શકો છો ત્યાર પછી કપાસ છાપરા નંબર એકમાં પણ વકલ જોવા મળી રહ્યા છે અને ત્યાર પછી જો કપાસ છાપરા નંબર ત્રણમાં પણ વકલ જોવા મળી રહ્યા છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના ધાણા અને ધાણીના કેવા ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. મિત્રો આજે કલરવાળી ધાણી મિત્રો ઘણા વકલ આવેલા છે. જો મિત્રો અહીંયા એક વકલ છે, એક અહીંયા વકલ છે. મિત્રો આ લાઈનમાં મેં વિડીયો બનાવી લીધો છે. પચીસો છવ્વીસો રૂપિયા સુધીના ભાવ ખુલેલા છે. મિત્રો ખાખી કલરના કેવા છે, ઈગલ, ઈગલ પ્લસ, મિત્રો parrot colour, single parrot colour, double parrot colour, આ પ્રમાણેના ભાવ છે મિત્રો. તો વિડીયોમાં જઈને જરૂરથી જોજો.
સુપર સુપર, હાલો હાલો હાલો, હારું, ચાલો હાલો.
છવ્વીસો ને એક, હમ છવ્વીસો ને એક, છવ્વીસો ને એક ભાવ થયો છે. ધાણી છે સુપર કલર કટમાં છે છવ્વીસો ને એક. થોડોક કલર ઝાંખો પડી ગયો છે, બાકી કલરમાં સારી છે. છવ્વીસો એક જોઈ શકો છો, છવ્વીસો એક. મિત્રો થોડુંક અંધારું પડે છે, તમને બહુ કલર દેખાતો નહીં હોય, પણ મિત્રો જો કલરવાળી ધાણી છે.
ત્રણ નંબર
ચોવીસો ને એક, ચોવીસો ને એક ભાવ થયો છે. ધાણી છે જોઈ શકો છો, સુપર કલરમાં ધાણી છે ચોવીસો ને એક. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, મોતી દાણાવાળી ધાણી છે ચોવીસો ને એક. ચોવીસ એક, બે હજાર ચારસો ને એક, પંદર એકાવન, પંદરસો ને એકાવન, પંદરસો ને એકાવન ભાવ થયો છે. ધાણા છે જોઈ શકો છો, ખાખી કલરમાં ધાણા છે પંદરસો એકાવન. બાવીસો ને એક, બાવીસો ને એક ભાવ થયો છે. ધાણી છે જોઈ શકો છો, બાવીસો ને કલરવાળી ધાણી છે, થોડીક ઝાંખી પડી ગઈ છે પણ કલરમાં સારી છે. બાવીસો ને એક જોઈ શકો છો, મોતી દાણાવાળી.
ચોવીસો ને એકાવન, બે હજાર ચારસો ને એકાવન ભાવ તો છે. ધાણી છે, જોઈ શકો છો, કલરવાળી ધાણી છે, બે હજાર ચારસો ને એકાવન. થોડીક ઝાંખી પડી ગઈ છે પણ કલર સારો છે મિત્રો. સત્તરસો ને એકસઠ, સત્તરસો ને એકસઠ ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, કલરવાળા ધાણા છે, સૂકા ધાણા, અમુક જ ખાખી દાણો છે. પંદરસો ને એક, પંદરસો ને એક ભાવ થયો છે. ધાણા છે, મીડિયમ ક્વોલિટી છે, પંદરસો ને એક પેન્ડિંગ રાખવામાં આવેલ.
વીસ ગુણી કરો.
સત્તરસો ને એકવીસ, સત્તરસો ને એકવીસ ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, સત્તરસો ને એકવીસ, કલરવાળા ધાણા. ખેડૂત ભાઈઓ, તમે જે આગળ ભાવ છે એ વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો એ સ્થિર જ છે.